તો બીજી તરફ પોરબંદરના કોલીખડા ગામે બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બાઇકમાં સવાર બે યુવાનોને ઈજાઓ થતા તેમને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના ઉદ્યોગનગર વિસ્તારમાં રહેતા પ્રદીપ કુમાર શાહ અને સંતોષ કુમાર શાહ બંને બાઇક લઈને લાંબા ગામ તરફ જતા હતા, ત્યારે કોલીખડા ગામ નજીક અન્ય એક બાઇક સાથે તેમના બાઇકનો અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બંને યુવાનોને ઈજાઓ પહોંચતા તેમને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
પ્રદીપ કુમાર શાહ. અમે પોરબંદરથી કોલીખડા લાંબા જતા હતા. કોલીખડા પહેલાં બે પેટ્રોલ પછી એક્સિડન્ટ થયું. એ ભાઈ જે સામે આવતો હતો એ રોડ સાઈડમાં આવતો હતો, હું બે જણા હતો. એ ભાઈના ગાડી આવીને મારા ભાઈના પગમાં ભટકાનો, પછી અમે બે જણા પડી ગયા. એના હે ને આખા ફ્રેક્ચર થઈ ગયા. એનું ઓપરેશન થવાનું તૈયારી છે, પણ અત્યારે લગી ઓપરેશન થયું નથી. પછી અમે બે ભાઈઓ પડી ગયા. બધા અહીંયાના માણસો એના પહેલાં લઈ ગયા ફોર વ્હીલરમાં ને અમને બેયને કોઈ નથી અહીંના માણસો ઉપાડવા આવ્યા ને કોઈ મદદ કરવા આવ્યા. એ ભાઈને ફટાક દફા ફોર વ્હીલરમાં પુગાડવાનું કામ કર્યા, અમારે ભાઈ બેયને મૂકી દીધું અહીંયા. પછી અમને પોલીસવાળા મૂકવા આવ્યો.
આ અકસ્માતની જાણ પરિવારના સભ્યોને થતાં તેઓ પણ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. તો અકસ્માત સર્જનાર બાઇક ચાલકને પણ ઈજાઓ પહોંચી હોવાનું જાણવા મળે છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.